આ સમગ્ર માની સાલગીરી માતાજી મેલડી ઉપર અખૂટ શ્રદ્ધા, અપાર શ્રદ્ધા અને ખૂબ વિશ્વાસ છે એવા ભાવિકાબેનને પણ તાળીના ગડગડાટથી વધાવો. એમની કેટલા ટાઈમની મહેનત હતી કે આવો મારા આંગણે મેલડી માનો ઉત્સવ થાય, ત્યારે મહામાએ મેલડી સમગ્ર વિશ્વનું સંચાલન કરવાવાળી જગદંબાને આપણે વિનંતી કરી કે માતું ચૌદ ભુવન મારેતી એ ઊંઢળ માયા ભૂલે લે લેતી, આ છોરુડાને ખમા કેતી, ખમા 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 ખમા. આપો મારી ચૌદ ભુવન મારે તી માં.